એપીએમસી સંખેડાની ચૂંટણીના પરિણામો આવ્યા હતા. ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ સંખેડાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત તારીખ પંદર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ થયેલ મતદાન અંગે તારીખ સોળ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ મતગણતરી હાથ ધરવામાં આવી હતી, જેમાં ખેડૂત મત વિભાગના દસ ઉમેદવારોને તેઓના હરીફ ઉમેદવારો કરતાં સૌથી વધારે મત મળેલ હોય તેઓને GUJARAT ખેત ઉત્પન્ન બજારો બાબતના નિયમોના અનુસાર ખેડૂત મત વિભાગમાંથી વિજેતા જાહેર કરવામાં આવેલ છે. જેમાં વર્ણાગિયા યોગેન્દ્રસિંહ છત્રસિંહ, પટેલ કુલીનભાઈ કંચનભાઈ, દેસાઈ ભૌમિકભાઈ હરીશભાઈ, પટેલ ચેતનકુમાર કાંતિભાઈ, પટેલ ભાવેશભાઈ દિનેશભાઈ, રાજપૂત ખુમાનસિંહ રઘુનાથસિંહ, પટેલ રાજેશભાઈ અનિરુદ્ધભાઈ, પટેલ નરહરિભાઈ ભગવાનભાઈ, બારૈયા ભાલચંદ્ર જીવનભાઈ, અમીન જીનેશભાઈ કંચનભાઈનો ભવ્ય વિજય થયો હતો અને ખેડૂત આલમમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. મોટી સંખ્યામાં લોકોએ ફૂલોની માળા પહેરાવી તેઓને વિજયના અભિનંદન આપ્યા હતા.
પાંચ સાત દિવસથી સંખેડા બજાર સમિતિની ખેડૂત વિભાગની ચૂંટણી જ્યારથી ફોર્મ ભરાયા ત્યારથી ખેડૂત વિભાગમાં ટોટલ એકવીસ ઉમેદવારો હતા. એમાંથી અમે ખેડૂત હિત રક્ષક પેનલમાં અમે આઠ ઉમેદવારોએ ઉમેદવારી કરી અને સતત ખેડૂતોનો લોકસંપર્ક કર્યો અને જેમ જેમ અમે દરેક મંડળીમાં ગયા તેમ તેમ દરેક ખેડૂત ભાઈઓ બહેનોને અમને ખૂબ આવકાર આપ્યો. અમને એમની ખેડૂતોની વ્યથા કીધી અને આવનાર દિવસો અમે ખેડૂતો માટે ખેડૂતલક્ષી કેવી કામગીરી કરવાના છે એની બી અમે વાતો કરી. અને અમારી ખેડૂત હિત રક્ષકના આજે જ્યારે પરિણામ આવ્યું ત્યારે અમારા ચાર ઉમેદવારો અમે આજે ખેડૂત હિત રક્ષક પેનલમાં જીત્યા છે. તો અમારી પણ એવી ફરજ બને છે કે આવનારા પાંચ વર્ષ માટે જ્યારે અમે ખેડૂતોના હિતમાં ખેડૂત પેનલમાંથી ઉમેદવારી કરીને જીતાડ્યા છે ત્યારે દમા દરેક સંખેડા તાલુકાના તમામ ખેડૂતો અને ભાઈઓ બહેનોને જણાવવા અમે કહીએ છીએ કે આવનાર દિવસોમાં ખેડૂતલક્ષી કોઈપણ કામગીરી હશે, એ ચાહે બજાર સમિતિના સંખેડામાં હોય કે કોઈપણ મુશ્કેલી પડે તો અમારી આ ટીમ એમના માટે અડધી રાત્રે પણ તત્પર ખડી રહેશે અને કોઈપણ સંજોગોમાં ખેડૂતો માટે કોઈપણ અન્યાય થશે તો પણ એમની સાથે અમે ખભે ખભા મિલાઈને ઊભા રહીશું. અને એનાથી વિશેષ જ્યારે અમને આટલો બધો આવકાર મળ્યો અને આજે ખોબે ને ખોબે જ્યારે મત મળે છે ત્યારે અમારી પણ ફરજ બને છે આવનાર દિવસોમાં ખેડૂત વિભાગમાંથી જ્યારે અમને જીતાડે ત્યારે અમે દરેક ખેડૂત ભાઈઓ બહેનોને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. મતદાર ખેડૂત ખેડૂતોનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે, સાથે સાથે પ્રમુખ મંત્રીશ્રીઓનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. જય હિન્દ, જય માતાજી. યોગેન્દ્રસિંહ વરનામિયા.
યુદ્ધ જે હતું એ યુદ્ધનું પરિણામ આવ્યું છે, ચૂંટણીનું પરિણામ આવ્યું છે અને સંખેડાના મતદારોએ ભારતીય જનતા પાર્ટી પેનલના પાંચ ઉમેદવારને જંગી બહુમતીથી જીતાડ્યા છે. એક અપક્ષ જીત્યા છે અને બીજા ચાર આવ્યા છે અને છ અમે ભારતીય જનતા પાર્ટીના છ ડિરેક્ટર અમે બિનહરીફ થયા છે. એટલે આવનાર સમયમાં સંખેડા એપીએમસીમાં ભગવો જ લહેરાવાનો છે એ સો ટકા સાચી વાત છે.
શું નામ આપણું?
શિવ મહારાઉલ, એપીએમસી ચેરમેન.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.